Nine KM ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી સ્વામિનારાયણ વિદ્યા સંકુલ વિજાપુર તાલુકાની કબડ્ડી સ્પર્ધા યોજાઈ ગઈ. વિજાપુર તાલુકા વ્યાયામ મંડળ આયોજિત અંડર ચૌદ, સત્તર, ઓગણીસના ભાઈઓ અને બહેનોની કબડ્ડી સ્પર્ધા શ્રી સ્વામિનારાયણ વિદ્યા સંકુલ વિજાપુર મુકામે યોજવામાં આવી હતી. આ સ્પર્ધા વિજાપુરના ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડાની અધ્યક્ષસ્થાનમાં યોજાઈ હતી. વિજાપુર તાલુકા વ્યાયામ મંડળના પ્રમુખ કનકસિંહ વિહોલે પ્રાસંગિક સંબોધન આપ્યું હતું. વિજાપુર તાલુકા વ્યાયામ મંડળના મંત્રી પંકજભાઈ જે પટેલે સમગ્ર સ્પર્ધાની વિસ્તૃત જાણકારી આપી હતી. આ સ્પર્ધામાં કુલ છત્રીસ ટીમોએ ભાગ લીધો હતો. ભાઈઓમાં અંડર ચૌદમાં પિલવઈ, અંડર સત્તર અને ઓગણીસ સરદારપુર હાઈસ્કૂલ ચેમ્પિયન બની હતી. બહેનોમાં અંડર ચૌદમાં હાથીપુરા પ્રાથમિક શાળા અને યુ સત્તરમાં હાઈસ્કૂલ ચેમ્પિયન બની હતી. વિજાપુરના ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડાએ જણાવ્યું હતું કે રમતોનું મહત્વ અને ખેલદિલીની ભાવનાથી રમવા માટે બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા.